અને આજે મને તક મળી છે, આ મારા માટે એટલે ભાગ્યની વાત કહું છું કે આપે કદાચ જોયું હશે, વાંચ્યું પણ હશે, લાસ્ટ વીક આઈએમએફના વડાએ એક ખાસ વાત કરી, ત્યાંના વીસી અને એમડીએ, ઇનફેક્ટ એમડી અને જે ત્યાંના મેન અધિકારી સીઈઓ છે તે એમ કીધું કે આજે વિશ્વમાં કોરોના કાલ કરતાં હવે થોડી મંદી આવી છે. વૈશ્વિક ગ્રોથ રેટ 3.7 હતું, હવે ઘટીને 3 થયો છે. અન્ય દેશો જે અગાઉ વિકાસ પામતા હતા ત્યાં પણ વિકાસની ગતિ ધીમી પડી છે અને માત્ર ઇન્ડિયા અત્યારે બ્રાઇટ સ્પોટ છે. Only India is doing well. અને આ ભારતમાં ગુજરાત ગ્રોથ એન્જિન છે. વિશ્વમાં એકમાત્ર આશા ભારત અને ભારતમાં ગુજરાત ગ્રોથ એન્જિન છે. અને આવા સમયે, આવા હિસ્ટોરિકલ ટાઈમમાં મને કામ કરવાની તક મળી છે, એ માટે હું પોતાને બહુ ધન્ય સમજુ છું.